આજે ગુજરાત સરકારના Department of Science and Technology અને જિલ્લામાં કાર્ય કરતા જે Doctor Kalam District Community Centre છે, એ તરફથી એક STEM science, technology અને એન્જિનિયરિંગ, મેથેમેટિક્સ સંબંધિત એક પ્રતિસ્પર્ધાનું જે રાજ્યવ્યાપી આયોજન થયું હતું, એના વિજેતાઓનો પુરસ્કાર અર્પણનો કાર્યક્રમ હતો. એમાં જે આપણા જિલ્લાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એ અહીં આવ્યા હતા. આપને એના જોડે સંવાદનો મોકો મળ્યો અને કમ્યુનિકેશન થયા અને મારા તરફથી પણ એને જે પ્રેરણા આપવામાં આવી અને એમના જે પ્રતિભાવ હતા એ પણ સાંભળવામાં આવ્યા. આપણે આશા રાખીએ કે જે સાયન્ટિફિક એપ્ટિટ્યૂડ છે, જે ગુજરાત સરકારનો અભિગમ છે કે આપણા જે યુવા પેઢી છે એમાં વધે, એ દર વર્ષે એમાં વધારો થાય અને વધારાના વધારે સ્કૂલ અને વિદ્યાર્થી એનાથી લાભાન્વિત થાય. ધન્યવાદ.